હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
આત્મારામની બોલી જેવી છે ને, ભલ ભલા વેટાળા બેસા હેડ હેડ હોયથી ઓ દોતરા કાઢી છે. એક લાફો મેલે તો લોબી હેડ થઈ ગઈ હમણાં. આમ હેડવાન કર, હેડવાન કર, સોનતુરી ને બોનતુરી મારી ગયો. મારા શેઠા પગને મેલવાનો તારા, નકર તારા ટોટિયા જુદા થઈ જાય તારો બા. હજુ ખબર નહીં આત્મારામની બોલી એવી છે ને, અ- અડધો તો લાયા બરા અને અડધું તો બ- આમાં હાલ કશું કહેવા જેવું નહીં. ના હોય તો ઓટો તો મારવો પડશે. ગોમમાં બાજુ જઉં ના, પેલા ખેતરમાં જઈ આવવા દે, કેવી ચર્ચા ચાલુ છે એ પ્રમાણે મને હેડતા ફાવે. પણ પેલા પાણી જોઈ જોઉં, ગરમ પાણી ના હોય તો હાથ પગ પેલા ધોઈ દેવા પડશે, પછી બીજી વાત ચાલુ કરું.
ગમે તે પણ આ બાટલા બાટલા ચો નાખે છે કહું છું. આ બધું પેલકો નાખી દે, હું તી નહીં નાખે તે કોને નાખે?
અરે થોડી હું નહીં નાખ્યા
આ કોથરો બોથરો હું નાખે છે કહું છું. આ બધું આમ નાખી દે કહું છું.
અલ્યા, એ બા ના નાખશે, બખાડો કરશે પેલો.
હા હા, ટોપા બોપા કોણ લાવ્યું છે? નાખી દે, નાખી દે.
એ તો આપણે નહીં, તમારી ટોપી. હા,
ચંપલ કોણ હતી? આ નાખી દે, બધો નાખી જ દે તું તાન ચપ્પલ.
અલ્યા,
પેલું જગના પગ બધું નાખી દે, મફત જ આવે છે, નાખી દે કહું છું.
મફત જગાયો છે રહ્યો. રૂપિયા પંદરસો રૂપિયા આલે છે.
કચો વાંધો નહીં, આ કોથરો તો નાખી દે કહું છું. હા, પેલા બાજુ નાખી દે એટલે કચો વાંધો નહીં.
હરી હરી
આ બધું નાખી દે પેલું કહું છું.
નખરા ના કરે, નખરા ના કરે નટિયા બોડાર. તારા મનમાં કા સમજી લેવાનું કે હું બાજુમાં એટલે દાદા થઈ ગયો છું તું.
અને નખરો લે કહું છું.
લે તારો ભા કોથરા બોથરા તો નાહી દેવાનું આવે છે તારે.
હા, નાખી દેવાનું હોય તારે શું કરવાનું કહું છું.
લે તારા બાપે આ કન આલી છે તે કોથરા નાહી દો છે. લે
બધું નાખી દેવાનું હોય કહું છું. લે દોયરો બોરો, દોયરો બોરો પકડ કહું છું.
લે તું તાર નાહી દે લો. ઓય એ દોડ તો તારું છે, તારું છે, તારું દહીં કદું તારો ભા.
કોનું
એટલે ભેટ બોધવા લઈ ગયો તો મારે નહીં જોવાનું.
એ તે હું તો હું તો ગમે ત્યાં નાખી દઉં, તારે હું જોવાનું કહું છું.
તું ભાઈ જાના બહેરોની ગુલામી કરી ખા સોનું માનું મારા તોલે નહીં આવી.
એ બખા ના કરે કહું છું.
અરે ભલે આત્માનો મોઢો રહ્યો પણ તમારા જેવી જિંદગી તો નહીં જીવા. લે આત્યો તને ખબર નહીં હજુ આ બહેરાના ગુલામી એવું કરી ખોજી લે ડફણો
કશું બૈરાની ગુલામી ના કરું.
તારું. હા બહેરા જોડે હોલમાં હોલમાં હું જોઈ છું, કલાકનો બે હિડ્યો છે. કોકના બાઈ ને કરવું હોય તો
બોલે નહીં ને કહું છું, અહીંયા ને પાડ દે કહું છું.
તને શરમ આવી જો, શરમ આવી જો કે બહેરાન જોડે જોડે આખો દાડો હું ચોટી રહ્યો છે. બેન કોણ ધંધો કર લગી.
એ ડોહા, પાડું બનાય.
અને આ એ મારી હારી એવી છે ને, બે બુધો મને આવું બૈરું મળી જાય ને તો બે બુધો આવો વળ કરે ને તો ખબર પડાવો.
એ ડોહા, ઠંડુ બનાય.
ઓને જો કે ઠંડુ પીવું છે ના હોય તો વેચી લે ઉનો ઉનો.
લે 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 તું એ બી.
એ ડોહા, આ પાણી મેલા, હું કહું છું.
હા, મારી હારી બોલે નહીં. પેલો વાપરો છો, પેલો ભોડાર વાપરો છો કહું છું.
તે હું હું કરું? પાણી દે પેલા.
પેલી ભોડાર, પેલો ભોડારો વાપરો છો કહું છું. એ બધું ઘરમાં જઈને કહેવાનું કહું છું.
તું તું પાણી વેલ લે, શાક વઘાર દે.
પોણી તો મેં પૂછું પણ તું ઘરમાં જા, પેલો ભોડાર નહીં આવ્યો તને ખબર તો છે કહું છું.
એવું?
તાનું તું ઘરમાં જા, ઘરમાં જઈને બધું કહેવાનું જે કહેવું હોય ગમે તે પણ કહું છું.
અને હું કરું, રોટલા બનાવી શાક વઘાર દેજે.
બધું બનાવું છું પણ પેલો બોર્ડર વાપરી છે, તું જાકા ઘરમાં કહું છું.
હા હા, પાણી મેલ હેડ.
જા જા પેલા કહું છું. મારી હારી દેતો બેતો લગાડવાનું કે છે પાછી કે શાક વગાડજો. ઓ ના ના પાછી અને પેલા ભોડાના ભાત કે છે કે શાક વગાડો કહું છું, ગમે તે પણ પાછો કહું છું.
એ ડોહા, તું લગાડ નહીં તું યાર, તું લાગે.
તારો ભા અહીં લાગતું નહીં, ફૂંકી ફૂંકી થાક્યો છું કહું છું.
લગાડ નહીં તો પીપળો મેલે હમણાં પોટામાં હમણાં.
પીપળાની વાત ના કરે, લગાડું છું લગાડું છું.
લગાડ ફટાફટ, મને આવું છે.
આ બીજો પીરે આમાં થઈ જાય ભેગું છે અને ગરમ લાઈ થઈ ગયું છે, ગમે તે પણ પાછો કહું છું.
લગાડ ફટાફટ.
તું ચમ ગરમ નહીં થયો?
હેડ વગર હેડ વગર ઓમ હેડ વગર કહું છું.
બહુ નખરો ના હારો હો નટિયા, નકા હારે જ છે તારા બોડામ છૂટી આવશે.
ઓમ હેડ વગર હેડ વગર નાખે એકી તવી અવરો કરી નાખે કહું છું.
પણ ભાઈડા હમું તો કશું આવતું નહીં, વાય હારો પાવર કરી છે. હે
પાવર ના કરે, પાવર ના કરે કહું છું, નકે એકી તવી અવરો કરી નાખે હમણાં.
વાહ, આ તો બહુ પોલિસીથી કોમ લેવું પડશે, નકર નહીં મેળ આવે. બૈરા હમું તો કશું આવતું નહીં, મારા હમું પાવર કરી છે
એ બધું તારે નહીં જોવાનું, તારા મારા આગળ તઈને કરવાનું ના કરે તો પડશે કહું છું.
તો. અરે આ જબરદાર આવી ગયા છે. પોણી મેલ પોણી મેલ, સોનું મોનું ગરમ કર.
એ તો મારા માટે મેકું છું.
અને બૈરાન સંતુર આબુ કહે પાછો, મજા આવશે. જબરદાર આવ્યો છે. હા
કેવું છે અશોકભાઈ ઊનના વાળામાં આપણા ચીકુમાં?
હા, જો ને, બહાને એસી રૂપિયા ભાવ આવે છે.
હા, કારણ કે ઊન માલ તો સારો છે પણ હારું બજારમાં હારું નેતું છે નહીં કોઈ.
બધા વેપારી મળી જાય યાર, શું કરે?
ઓ મારા દેવર,
વાળા વેપારી બધા મળી જાય.
આ પેલો ઓટો ચોકન ભરાબો છે
હા, મોણસા વિજાપુર બાજુ લઈ ગયા વખત તો.
મોણસા વિજાપુર સારો ભાવ આવે એવું હોય એમ?
હો, એ આઠસો નવસો રૂપિયા ભાવ સંભળાય.
હા, ના હોય તો મારો ભાઈબંધ છે એક ઈકન, ના હોય તો કોન્ટેક્ટ કરવો છે.
ઊંઝાઓ ના આવા, ઊંઝાઓ ના મોકલી હેનો કો તો ખેરવા.
હા, એ આજુબાજુમાં ને ખાલી આમ મારો ફોન જાય ને તો એ ખબર પડી જાય કે ના મારા જો સગનલાલનો માલ છે, ગમે તે પણ ભાવ ભરિયાલો પડશે. ને ખાલી આમ આપણો ફોન જાય ને અશોકભાઈ, એટલે આમ આજુબાજુ ફટ નહીં ભાઈબંધો બધા તારા તો ઘેર આવી કોથરા ભરી જાય, એટલી આપણી ઓળખાણ છે યાર.
હો, ઘેર આવી ગયો એને.
અને આ ચીકુ બીકુ બહુ બગાડવા નહીં ભાઈ, હાચવી હાચવી વેણી લ્યો, કારણ કે ઊંટ છે ને ભાવ ગમે તે પણ સારો આવશે, કારણ કે ચીકુ ના અત્યારે બજારમાં ચોય ખાસ આવતો નહીં ને, એટલે
જો આ દાળિયો બધો ભાજીને રક્કર કર કરી નાખે છે યાર. પણ વરસાદ અંધાઈ આવે એનું
એટલે વરસાદ તો આવશે આમાં તાણ ભગવાન કરે ખરું, કારણ કે આ તો ચો આપણા હાથમાં છે બધું.
આ બધું પલળી જાય, બધું ઓગળી જશે.
હા, ગામમાં બધા પૂછે કોણ આત્મારામ લાલ પાઘડી, એટલે તારો ઉભા કોઈનું કશું ના આબાદું.
હું તો ભગવાનને આલ્યું છે, ઘણું આલ્યું છે, વાત નહીં થાય, કારણ કે ઉપર વાળો છે ને એટલે એની તો કોઈ વાત ના થાય, કારણ કે ગમે તે પણ પૈસા હું તો નેઠી એવા નહીં.
એ લાલ પાઘડી વાળી ભાઈ હો. હા,
કોથળા ભર્યા કા હું કોથળા ભર્યા કા પૈસાના?
આત્મા આ તો એકલા રૂપિયા છે. આવો આવો.
હોનું છે, હોનું.
ઓહો,
ના ના બરોબર છે, હોનું છે.
કેવું છે કયો?
ના એક નંબર ચાલુ છે.
હા,
કેવી વાત કરો છો બુડો, પૈસા વાળા તો આ મુએ પૈસા વાળો જ છું.
આત્મા ઊંટ કેવું છે ખેતીમાં કયો?
ખેતીમાં તો એક નંબર ભાઈ, મજૂરી કરે એનું કોમ આય.
આત્મા અમાર તો કોઈ ઊંટ ભલીવાર નહીં, પણ અમે સમજ્યા આમાં શું કરો?
બુડો તમને શરમ આવે છે? બે પૈસાની શરમ આવે છે? આ આ રોજી ઉપર તમે બૂટ પહેરીને ફરો છો, શરમ આવી જુઓ બે પૈસાની તમને.
આત્મા યા આત્મા માર તો કાયમી નું છે. આમાં
હા, હું કામિક નું શેર થઈને બુડો, હું કામિક નું તમારું હતું છે કામિક નું?
આમાં ચાલ્યા જા રોજ રોજ ક્યાં બૂટ કાઢે, પાછો મોજા બગડી હમણાં.
ના ના બરોબર છે, તમે તો રૂપિયા વાળા ખરા કે
કોઈ રૂપિયા તો નહીં, પણ આમાં સમજ્યા આમાં આત્મા રૂપિયા તો ઘણા છે. હમણાં એરંડા ભરાયા બે દાડા પેલા તમાકુ વેચી અને ઘઉં એ હોમણ જેવા તો ઘઉં થયા છે, મેલવાની જગ્યા નહીં પૈસા.
હોમન.
હા
ના ના સાચી વાત છે. શિવપુરમાં વાતો થતી હતી કે ભાઈ સગનલાલ ના ઘઉં માર્કેટમાં બહુ આવી છે,
હા, બહુ એટલે આમ ઢગલા બન આત્મા આમ આપણે તો કાંઈ મીઠથી ભગવાનને આલ્યું છે એ લેર લીલા લેર આત્મા આમ
બહુ આલ્યું તમને તો બહુ આલ્યું. એ તો મને જ ખબર નહીં કે પાહેન બે વીઘા પડ્યું છે ચીકુરીઓ વેણી ખોઈ છે.
પેલા નટિયા
તું તું છોનો મોનો આ ચીકુ વેણી ખા અને કશું તારા મેરા બનો નહીં, ખાલી ખાલી મોટી ફોકાઈ ના કે મને ખબર છે કે કેટલા વિષય હોત હોય છે. એટલે તારી વાત ના થાય તું જોયું તો અત્યારે બહેનો ગુલામી કરાતી હશે નટિયું ભોડાડું. અત્યારે હું જઈને ને તે તારો ભા પોણી મેલા થા બૈરાનું લ્યો.
આત્મા બધું મારા હારું બધું રૂપિયા છે, બધું છે, મિલકત છે, બધું સંપત્તિ છે આત્મા.
હા
પણ હારું એક ખોટ છે આત્મા.
હની
આત્મા ના તો તમે એક બહેરું લાવી આપો યાર.
બૈરું ને એટલે આ બૈરું તો કાલે બે લાખ ફેંક નાખી દઉં, હેડો કઈ ઉલાડી નાખી દઉં તારા ઘર ઉપર સીધું.
ઓહો ઓહો આત્મા બે લાખ નું તમારા માટે આત્મા ત્રણ લાખ રૂપિયા દઉં યાર. પણ તમે
એટલે તારો બા મને છે ખબર નહીં તું એક નંબરનો ચીંગુ મારવાડી છે અને બનાવવાના ધંધા કરી છે, પણ હું બનાવ્યો નહીં
પણ આત્મા નટિયા જેવું બહેરું લઈ આલો.
નટિયા જેવું ને.
હા
એટલે આ નટિયા તો હું બૈરું થા એ કાળી મેચ ડોઘાડ ના લવાતી છે તારો ભા.
ચમ આત્મા
એ કાળી મેચ ડોઘાડ ના લવાય
અલ્યા તારી લોચામાં આયા.
તને એવું બૈરું લાવ્યું ને બકરાની પોખ જેવું તારો ભા.
હા સાચી વાત છે.
તાન તું મારો ભાઈબંધ નહીં પેલમથી
તું તો આત્મારામ તમારી સાચી વાત છે આત્મારામ.
બે લાખ રૂપિયા તું તાર ઠોસ ને પછી બધું કરીએ છીએ આપડે.
કશું વાંધો નહીં આત્મારામ, બે દાડા પછી ઓટો મારો આપડો ઓયડી
પછી બોલા પેલા પછી ફરી નહીં જવાનું.
ના ફરવા આત્મારામ. હું મળો અહીંયા તમે.
ઓવા પણ હું તો હું કઉ છું ખબર છે, તાજી અને ના કહું તો લોચાજી ના તો પોઈન્ટ તો મારવા દે.
હા
અત્યારની જિંદગી જીવવાના તો ઓઢાની જિંદગી હારી લે તારો ભા.
હા આત્મા ના એવું હોય યાર ભલા આદમી તમે હું
અલ્યા આ બહેરાની અત્યારે તો અત્યારે હું ઓઢો નહીં લે તારો ભા. એ જિંદગી એવી જીવું છું ને ભાઈ, જાહો જલાલી લે લીલા લેર, બાવીસ વીઘા જમીન છે, બે બે બોર છે લે તારો ભા.
એ તો વાત સાચી આત્મા, મારે એકલા હોય તો ગમે તે પણ કોઈ ટેન્શન નહીં, એ વાત સાચી.
તાન કશું ટેન્શન ખરું તો પછી? પણ તમારા માટે તો તમે તો મારે તો ચોથું બૈરું પોચમું નાહી ગયું લે તારો ભા, એટલે ના પાડું છું.
હા એવું છે તો તો પછી આત્મા મારે ના તો મરવા દ્યો, ખોટું દ્યો.
તાન ના ના તમે તો પેલા વાળા છો ને, લાવો બરોબર છે, લાવો.
હા હા ગોઠવ્યા તાન,
ના ના લાવો કીધું.
પણ એક બાજુ તમે ના પાડો છો એક બાજુ કહો છો ને,
ના પેલા વાળા છે એટલે પેલો બૈરું તો જોવો લે.
એવું છે?
ઓવા મારે તો ચચાર બૈરો થઈ ગયો, પોચમું ઠોચ્યું ને તે મારું જે ડુંગું ચોપી તો નાહી ગયું મારું હારું.
હા એવું છે આત્મારામ.
તાન
ના તો પછી ગોઠવા અમારી ફાઇનલ કરી નાખીએ.
ના ના ફાઇનલ એટલે ફાઇનલ.
બોલ્યા પછી બીજું બોલતા ના.
અલ્યા બોલ્યા પેલા ફરી જાય બીજા. આ આત્મારામ લાલ પાઘડી ને લે તારો ભા ઓળખી તો ખરા ને.
ઓળખું છું એટલે આત્મા બહુ જૂની ઓળખોન ગૈરેવાળીની કેવું ના પણ
તો પછી તાન તો પમદાર હેડવું છે બૈરું લેવા.
પમદાસ
ઓવા ઓ તો તાર ફેરી ફેસલો બકા, તું હાલ કોઈ તો હાલ જ ફોન કર દઉં તો તલાવ તો આખું ડઝન ભરીને બૈરો આવી ગયો. હું તારો ભાત તન આખું ડઝન બૈરો લાવો.
ના આત્મા હાલ તો નહીં, ઘેર તો પૂછવું પડે કઈ યાર, એમની થોડું હેડાય ડગલું ભરાય ઘેર પૂછ્યા વગર.
ના ના ઘેર પૂછીને પછી મને કહેજો, ફોન ઉપર ટેલિફોન ઉપર વાત કરો હેડો.
હાર તો વાંધો નહીં, પછી મળી હાળો તાન.
એ હારું.
હાર
હા
એ મારી હારી પોણી થઈ ગયું કઉ છું, ગમે તે પણ લે લે અમે નહીં લે કઉ છું. અમે તારે એટલું તો કાઢાય તારે સુધી કઉ છું. ના ના ગમે તે પણ.
તો હા હું કહું છું, ખીચડી મેલ લાવો તો.
હા અમે શીશરી મેકું છું એટલે તું નહીં લે પાછો કઉ છું, ગમે તે પણ કઉ છું.
આ લે શાક વઘાર દેજે.
ખીચડી હા લબી જા ધલ મેં ક્યાં ભેગો જ છું કઉ છું, ભાખરી કરી દઉં છું કઉ છું.
અરે આ તો ભાખરી કરી દેજે. મને આવવા દે ઉતાર હો.
બોલતી નહીં કઉ છું, બોલતી નહીં. પેલો આવે છે લુખો આવે છે જો તો ખરા કઉ છું.
તું ખીચડી મેલ લાવ, હું આવું છું.
આખા ગામમાં વાતો કરે છે પાછો કઉ છું. ના ના કઉ છું, એના હું બોલે જેવું નહીં. અને આ બધું આ કારું મેચ તપેલ થઈ ગયું, આમ નાખી દે કઉ છું, ગમે તે પણ નાખી દેવાનું બધું કઉ છું.
નટિયા બોડાર ઓનું પરિણામ બહુ ખરાબ આવશે હો.
હા કશું નહીં, અમે તો બધું નાખીએ જ ના, તારે હું જોવાનું કઉ છું.
એટલે તું આ બાજુમાં આવી ગયો, તને ચાલીસ હજાર માં કોઈ નવા પેલા ભૈયા આલ્યું છે ઘર, એટલે કોઈ તું દાદા થઈ ગયો છે લ્યા.
દાદા જ કહેવાય તારું.
તું સોની મોની બૈરાની ગુલામી કરી ખા, તારું કશું વળે એવું નહીં. હું જોઈ રહ્યો છું બૈરા આગળ તો તંબુરાય આવતું નહીં તારું. હું તું ખાલી ડફા ચાકી છે લ્યા. હા
બોલે નહીં બોલે નહીં, તારું નહીં આવતું એમ નહીં કહેતો કઉ છું.
સોની મોની લે આ તપેલી છે ને મરચો વઘારવા થશે મુના લે ખાલી ખોટું કા નાખી દો છે લ્યા.
જપ લે, એટલે જપ ને લે, હજુ કહું દોરડા બોલ નાખી દે એમને કઉ છું.
હમણાં આરે ઢોલ તારા ફોડામ પડી જાવ હમણાં.
હા એ દેવાની તો વાત જ નહીં કરવાની કઉ છું.
ઓના એ એ જેબલી સમજાય છે તું આને તો મારે આગળ નહીં મેલું તારા મનમાં.
એ ડોહા, તું ખીચડી બનાવી યાર.
બનાવું છું તું એ બનતા નહીં ઘરમાં જા, નકર તને એક લાખ હવે કે તો હમણાં હાલ જતી રહી કહું છું. બહુ બોલવું સારું ના લાગે હો કહું છું.
એ ડોહા તો પાણી પી ગયું.
પોની મેકું છું.
અરે ખબર નહીં
એ જપલી, અલે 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 જપલી જપલી પેલો જોઈ રહ્યો છે કહું છું.
વળગાડ તું તાર વળગાડ.
વાઘા અલે જપલી, અલે વાઘા છે લે જપલી કહું છું.
હા હા જો.
ખબર નહીં પડતી.
જપ કહું છું. આ પેલો આખા ગામમાં વાતો કરે છે કહું છું.
એ મારું કરશે તો કરવા દે ગોમડો વાતો.
તું જપ કહું છું, દે દે ના કરે. પેલો આખા ગામમાં વાતો કરે છે કે નટ્યા તો એની વહુ મારે છે કહું છું.
અને
તું ખીચડી બનાવી ને એ હું નહીં કહેતો ખીચડી બનાવી.
ખીચડી બનાવું છું અત્યારે ના બોલે કહું છું.
અને જેબેલ વાત કહું, અને તને તો યાર બોડાળો ફરવા લઈ ગયો છે અને તો ખારું વારું ખવડાવ્યું છે તો ગોમમાં જેવી વાતો કરે છે ખબર છે?
ના, કશું ખવડાવું નહીં.
એ બોડાળો કે હું તો બૈરાને તું જોઈ ને લક્ઝરી કરું છું, સ્પેશિયલ ફરવા લઈ જાવ, હમણાં જાત્રા કરીને આવ્યો જો તઈ તો તને એવું કે છે વળગાડ દે.
ઓકે સર. ના જોઈતી નહીં. તું ખીચડી તો લઈ ગયો તો મને.
અલે અલે વાગે છે કહું છું.
જોયું ને કેટલા વિશે વાત હોય છે?
એ તો વાત સાચી છે, પણ તું હેડવાનું કર ના કહું છું હજી.
બૈરાનો માર ખોય છે એવું આગળ દાદર વડા લ્યા, બૈરાનો માર ખોય છે, કશું કોમ ના કરી શકી ભાઈ.
એ તો તારે બૈરો તો તને પર, પણ અત્યારે તો તારો પોચમું જ બૈ તું બૈરું હતું એ જતું રહ્યું એટલે
ના ના, તો એ જો જો નહીં તો લઈ નહીં ગયો. હંગાત હંગાત ફરફર કરે છે,
તું બોલે નહીં. ના માન કર, ના માન કર, ગોતી કહું છું. હેડવાન કર,
મારે અંગાત ફરફર કરે છે.
હેડવાન કર. જાત્રા બાત્રા તો લઈ જઈએ છે પછી કહું છું. ના ના
ખાલી ગામમાં લોકો વાતો કરવાની.
વાતો જ કરવાની હોય ને, અત્યારે તો ના લઈ જવાય પાછો કહું છું. અમારી ખોડલરાજ ગ્રુપ ચારસો છપ્પન ચેનલના વિડીયો જો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.